આજથી થોડાક દિવસ પહેલા bharuch જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસીમાં ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં જે બ્લાસ્ટની ઘટના સામે આવી હતી, જેમાં 4 મજૂરોના મૃત્યુ નિપજ્યા હતા. આ ઘટનાના સંદર્ભમાં ઘેરા પડઘા પડ્યા હતા. આને જ લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava Detox India company limited જ્યાં બનાવ સ્થળ છે ત્યાં દોડી આવ્યા હતા અને આ મામલાને લઈને મૃતકોને સહાય મળે તે પ્રકારની માંગ કરી હતી. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં bharuch લોકસભાના સાંસદ મનસુખ વસાવાનું નિવેદન સામે આવ્યું હતું. તેમણે કહ્યું હતું કે કેટલાક લોકો અહીંયા રાજકીય રોટલા પણ શેકવા માટે આવ્યા હતા, પરંતુ આ મામલાને લઈને bharuch આમ આદમી પાર્ટીના પ્રમુખ piyush patel લાલગુમ બન્યા છે અને તેમણે મનસુખ વસાવાને શું કહ્યું છે વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bharuch જિલ્લામાં અવારનવાર નેતાઓની નિવેદનબાજીના કારણે રાજકારણ ગરમાયેલું જોવા મળતું હોય છે. થોડાક સમય અગાઉ ભરૂચના અંકલેશ્વર ખાતે જીઆઈડીસીમાં ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની આવેલી છે, ત્યાં અચાનક પ્લાન્ટ છે તેમાં રિપેરિંગનું કામ ચાલી રહ્યું હતું અને તેમાં બ્લાસ્ટ થઈ જવાના કારણે 4 મજૂરોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. આ ઘટનાના પગલે ઘેરા પડઘા પડ્યા હતા અને આ સંદર્ભમાં ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પણ બનાવ સ્થળે પીડિત પરિવારની મુલાકાતે પહોંચ્યા હતા અને એટલું જ નહીં, જે વળતરની માંગ હતી પીડિત પરિવારનું કહેવું હતું તે સંદર્ભમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ આંદોલનની ચીમકી આપી હતી ને 30 લાખ રૂપિયાની આસપાસનું વળતર છે તે પ્રત્યેક પીડિત પરિવારને ચૂકવવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી હતી ને ત્યારબાદ આ પીડિત પરિવારને પૈસા જે 30 લાખ રૂપિયાની રકમ છે તે Detox India private company limited ચૂકવશે તે પ્રકારનું આશ્વાસન પણ આપવામાં આવ્યું હતું. આ ઘટનાના સંદર્ભમાં bharuch લોકસભાના સાંસદ mansukh vasava દિલ્હી હોવાથી તેઓ થોડાક દિવસ પછી છે તે ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીની મુલાકાતે પહોંચ્યા હતા, જે બનાવ સ્થળ હતું ત્યાં. તે દરમિયાન તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે કેટલાક લોકો અહીંયા રાજકીય રોટલા શેકવા માટે પણ આવ્યા હતા. કેટલાક લોકો દ્વારા આ પ્રકારે આ જે ઘટના બની છે તે ઘટનાના સંદર્ભમાં રાજકીય લાભ લેવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો હતો. એટલે તેમણે આડકતરી રીતે ધારાસભ્ય chaitar vasava ઉપર પ્રહાર કરતા ત્યારે bharuch આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલનું નિવેદન સામે આવ્યું છે અને તેમણે મનસુખ વસાવાને આડે હાથ લેતા શું વાત કહી છે તે સાંભળી લો.
ભાજપના નેતાઓને શરમ આવી જોઈએ કે આજે ડિટોક્સ ઇન્ડિયા કંપનીની મુલાકાત લીધી અને મુલાકાત લીધી એ તો વાંધો નહીં, પરંતુ મીડિયા બાઇટની અંદર તમને ચૈતરભાઈથી એવો તો શું પ્રોબ્લેમ છે કે જે જનતાના કામો કરે છે તે વ્યક્તિથી તમને શું પ્રોબ્લેમ છે? તો મીડિયા બાઇટમાં પણ તમે એમ કહો છો કે અમુક લોકો રોટલો શેકવા માટે અહીંયા રાજકીય રોટલો શેકવા માટે આવ્યા હતા. ત્યાં અમે કોઈ ખેસ કે ટોપી પહેરીને ગયા હતા કે? પરંતુ મનસુખભાઈ, તમે જ્યારે આજે 3 દિવસ પછી ઘટના બની ગઈ, મૃતકોના જે પણ પરિવારજનો છે એ દુઃખમાં છે, તેમ છતાં પણ આજે તમે 3 દિવસ પછી જ્યારે મીડિયા બાઇટ આવી આપો છો ત્યારે શરમ આવી જોઈએ.
તમારા આટલા બધા ધારાસભ્ય, તમારા તાલુકા પંચાયતના સભ્યો, તમારા જિલ્લા પંચાયતના સભ્યો, તમારા તાલુકા પંચાયતના પ્રમુખો, તમે દિલ્હી હતા, એ લોકો તો અહીંયા સ્થાનિકમાં હતા ને, તો એ લોકોને તમારે મોકલીને ચેક તો કરાવવું હતું. ચૈતરભાઈએ રાત્રે 11:30 વાગ્યા સુધી, બપોરે 2 વાગ્યાથી રાત્રે 11:30 વાગ્યા સુધી ખડે પગ ઊભા રહી અને જ્યારે ન્યાય અપાવ્યો ત્યારે જઈને કંપનીએ 30 લાખ રૂપિયાની જાહેરાત કરી. તમે પરિસ્થિતિ કદાચ તમે નહીં જાણતા હોય, એ દિવસે તમે તો બહાર હતા એટલે તમને ખબર નહીં હોય, પરંતુ તમારા ધ્યાન માટે જણાવી દઉં કે ત્યાં આગળ તે દિવસે કંપનીએ 10 લાખ રૂપિયાની જાહેરાત કરી, 12 લાખ રૂપિયા, 15 લાખ રૂપિયા, જેને શાકભાજીનો ભાવ કરતા હોય એમ ભાવ કરતા હતા. ચૈતરભાઈએ જ્યારે આંદોલનની ચીમકી આપી ત્યારે જઈને કંપનીએ 30 લાખ રૂપિયાની સહાય આપવાની વાત કરી. એટલે જે વાતથી તમે જાણતા ના હોય એ વાતની અંદર તમારે આગળ ન વધવું જોઈએ. તમે સાંસદ છો, સિનિયર સાંસદ છો, તમારી અમે ઇજ્જત કરીએ છીએ, એનો મતલબ એ નથી કે તમે મન ફાવે એમ બોલી જાઓ ને મન ફાવે એમ કરી જાઓ. માટે જ હું ભરૂચ જિલ્લામાં જેટલી પણ જીઆઈડીસી છે એમાં જેટલા પણ કર્મચારીઓ કામ કરે છે એ લોકોને પણ જણાવવા માંગુ છું કે માંગો મનસુખભાઈ પાસે એવો કોઈ વિડીયો હોય કે એવો કોઈ પણ પુરાવો હોય કે આની આગળ કોઈ આવી કોઈ ઘટના બની હોય ને ત્યાં તાત્કાલિકના ધોરણે પહોંચ્યા હોય, સ્થાનિક ધારાસભ્યો ત્યાં પહોંચ્યા હોય, સ્થાનિક જે કંઈ પણ પંચાયતના સભ્યો હોય તે પહોંચ્યા હોય અને એમને 30 લાખ જેવી કોઈ મોટી રકમ અપાવી હોય, એવો કોઈ પુરાવો હોય તો મીડિયા સમક્ષ પણ તમે આપો, તમે વિડીયોના માધ્યમથી પણ, તમે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ જાહેર કરો, જેથી જનતાને પણ ખબર પડે કે ખરેખર તમે કામ કરેલા છે. અને જો તમે કામ કર્યા હોત તો તે દિવસે ચૈતરભાઈને ફોન ન કરી અને ભાજપના ધારાસભ્ય, ભાજપના સાંસદને ફોન કર્યા હોત, પરંતુ તમે અત્યાર સુધી કામ નથી કર્યા માટે જ મજબૂરીમાં આ લોકોએ ચૈતરભાઈને ફોન કર્યો છે. ચૈતરભાઈ હર હંમેશ જનતાની સાથે રહે છે. ત્યાં હાજર દરેક લોકોને પૂછી લેજો કે કોઈને પણ એવો કોઈ પ્રચાર કર્યો છે કે આમ આદમી પાર્ટીને વોટ આપજો કે ચૈતરભાઈને વોટ આપજો. ત્યાં આગળ કોઈ પણ ખેસ ટોપી પહેરીને ગયું હતું? વિડીયો જોઈ લેજો, કદાચ તમારા ધ્યાને ના આવ્યા હોય તો. એટલે બીજી વખત તમે જ્યારે મીડિયાની બાઇટ આપો તો ધ્યાન આપજો. રાજકીય રોટલો શેકવા માટે તમે ત્યાં પહોંચી ગયા હતા કે 5-5 ધારાસભ્ય, 4-4 ધારાસભ્યને તમે લઈને પહોંચ્યા, સાથે જ તમે પોતે પણ ત્યાં પહોંચ્યા. કંપનીની દુર્ઘટના બની ગઈ, ત્રણ દિવસ થઈ ગયા ને 3 દિવસ પછી તમે તમારો રાજકીય રોટલો શેકવા માટે ત્યાં કંપનીમાં પહોંચ્યા, એ સારી રીતે દેખાઈ આવે છે. જો તમારે રાજકીય રોટલો નથી શેકવો ને તો ગઈકાલે જેબી ફાર્માની અંદર જે ઘટના બની ત્યાં પણ એક યુવકનું મૃત્યુ થયું છે. સવારથી સાંજ સુધી અમે પણ ત્યાં ખડે પગ હતા. કંપનીએ જ્યારે 9 લાખ રૂપિયાની જાહેરાત કરી આપવાની, કંપનીના મેનેજમેન્ટ સાથે વાત કરી ત્યારે 21 લાખ રૂપિયાની જાહેરાત કરી એમને આપવા માટેની. લેખિત બાહેંધરી મેં લીધી છે એ લોકો પાસે. તમારી પાસે આવી કોઈ પુરાવો હોય તો તમે પણ જાહેર કરજો. જાઓ કંપનીની અંદર, એ દુર્ઘટનાની અંદર કંપનીનું કહેવું એવું છે કે એને હાર્ટ એટેક આવવાથી કે એને કંઈક બીજી રીતે એનું મૃત્યુ થયું છે, પરંતુ સત્ય હકીકત તો જ્યારે ત્યાંના સીસીટીવી જોયા અને જ્યારે ત્યાંની સત્ય હકીકત જોઈ ત્યારે ખબર પડી કે કંપનીના ભૂલના કારણે આ મૃત્યુ થયું છે. અપાવો ને કંપનીની પાસેથી વધારે રૂપિયા એમને કરાવો, કંપની ઉપર એને ક્લોઝર નોટિસ અપાવો ફેક્ટરી ઇન્સ્પેક્ટર પાસે. નહીં અપાવી શકો તમે, કારણ કે તમારી પાસે રાજકીય રોટલા શેકવા માટે કંપનીઓ જ છે, એના સિવાય બીજું કશું છે નહીં. કંપનીઓમાંથી મોટા ફંડિંગ તમને થઈ રહ્યા છે, એટલે તમે કંપની સામે કંઈ નહીં બોલી શકો. એટલે હવે બીજી વખત તમે જ્યારે પણ મીડિયામાં બાઇટ આપો, તમે તમારું જે કંઈ પણ કર્મ કામ કરવું હોય એ તમે કરી શકો છો, પરંતુ અન્ય પક્ષ કે પાર્ટીને મહોરો બનાવીને એને હાથો બનાવીને તમારો રોટલો હવે નહીં શેકતા. અને જેટલી પણ દુર્ઘટનાઓ બને છે દુર્ઘટનાની અંદર બતાવજો. હવે તમે જઈને તાત્કાલિકના ધોરણે પહોંચો તો અમે તમને માની જઈએ કે તમે ખરેખર જનતાના કામો કરી રહ્યા છો. નહીં પહોંચી શકાય તમારાથી, કારણ કે કંપનીઓના દબાયેલા છો તમે, કંપની તમારી દબાયેલી છે, બંને એકબીજાની ઉપર દબાઈને કામ કરી રહ્યા છે, એટલે તમારાથી નહીં પહોંચાય.
આ હતા ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ piyush patel. તેમનું જે નિવેદન સામે આવ્યું છે, તેમણે કહ્યું છે કે તમે દિલ્હી હતા, પરંતુ તાલુકા પંચાયત, ધારાસભ્ય સહિતના જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, પદાધિકારીઓ છે, જે આટલી મોટી ઘટના બની ત્યારે તેઓ ઉપસ્થિત નહોતા થયા, તો શું સાંસદ તેમને આદેશ નહોતા કરી શકતા હતા? તે લઈને પણ સવાલ ઉઠાવ્યા. સાથે જ તેમણે કહ્યું છે કે ભૂતકાળમાં આટલી ઘટના બની છે તો સાંસદે કોઈ પણ મજૂરો માટે શું અવાજ ઉઠાવ્યો છે, શું પુરાવા છે તેમની પાસે કે તેમણે આ મજૂરો માટે આટલો અવાજ ઉઠાવ્યો છે, તેને લઈને પુરાવા રજૂ કરે તે પ્રકારની વાત પણ piyush patel દ્વારા પોતાના નિવેદનમાં કરવામાં આવતા રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરીને તમે પણ Navajivan News ના પરિવારના હિસ્સા બનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.